જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. દર્શકો, આજે હું આવ્યો છું શાપર ગામે એક એવા વ્યક્તિને મળવા કે જેઓ વર્ષોથી ગૌપાલન કરે છે અને ગાયોની સેવા કરે છે અને એક એવા જાગૃત નાગરિક છે કે જેવા લોકોને જાગૃત કરે છે ગૌરક્ષક માટે અને ગાયોનું પાલન કરવા માટે. એક બિઝનેસમેન છે છતાં પણ ગાયોનું પાલન કરે છે. તો ચાલો જાણીએ એમની પાસે ગાયોની માહિતી. રામ રામ શૈલેષભાઈ.
એ રામ રામ.
શૈલેષભાઈ, પ્રથમ આપણે આપનો પરિચય આપી દીજો.
મારું નામ શૈલેષ કુમાર રૈયાભાઈ કમાણી છે.
હમ બરાબર છે. શૈલેષભાઈ, આપણે અહીંયા ગાયો રાખીએ છીએ, કેટલા વર્ષોથી રાખીએ છીએ?
ગાયું રાખું છું લગભગ બાર થી દસ થી બાર વર્ષ થઈ ગયા ગાયું રાખું છું.
હા, બરોબર છે. તમારે અહીં ગાયો છે, ગાયો ઘણી છે, બરોબર છે. તો તમે દૂધ છે, ઘી છે વેચતા હશો ને?
નહીં, હું તો અમે કારખાના વાળા છે, એટલે આ ગાયું તો અમે શોખ થી રાખેલી છે અમારી કંપની, આ સેવા માટે અને શોખ પણ.
બરાબર, સેવા માટે.
અમે નાનપણથી જ ગૌરક્ષકના સભ્ય હતા અને હિન્દુના દીકરા હતા, એટલે આપણે ગાયનો પહેલેથી નાનપણથી શોખ છે કે અમારા બધા વડીલો પણ ગાયું રાખતા, અમારી પાસે સગવડતા છે એટલે અમે પણ ગાયું રાખવાનો શોખ રાખ્યો છે.
બરાબર છે. હા હા, બરાબર. હા, બરાબર.
આ ગાયું બધી વર્ષોથી અમારી પાસે છે, દસ દસ વર્ષ થયા.
હા હા
એટલે આના આના મા બાપ મારી પાસે હતા, આના બચ્ચાના બચ્ચા મારી પાસે જન્મેલા બધા.
હા, બરાબર છે. આપણે વાત કરવી તો ગીર ગાયો હશે ને?
આ જો પેલા શરૂઆતમાં મારી પાસે દેશી ગાયું હતી, પછી આપણે બીજદાન કરીને સારું બ્રીડ કરીને ધીમે ધીમે કરીને બીજદાન કરીને ગીર ગાયું બનાવી નાખેલી છે.
હા,
આ છે, આના બધા બચ્ચા ગીર જ થાય.
બરાબર.
આને જો બચ્ચું દેવાને લગભગ બે ત્રણ દિવસની વાર છે.
હા
આ બધા ઓરિજિનલ ગીર બચ્ચા.
હા
આના મા બાપ દેશી હતા, આમાંથી મેં ધીમે ધીમે બ્રીડ સારું કરી અને ગીર કરતા ગયા.
હા, બરાબર છે.
હાલે, આ ઓરિજિનલ ગીર.
હા હા હા, બરાબર.
આ તો છે ને આપણે અને શું કહેવાય, હંચર અને અને શું કહેવાય, સિંધાલું.
ચિંતા ન.
હા, આને બધી ગાયને ગમામાં એક એક કટકો રાખીએ એટલે આને ખાવાનું પાચન થઈ જાય.
હા, પાસન થઈ જાય બધું.
હમ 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 આ ચાયતા કરે ગાયું, સમજી ગયા?
હા, બરાબર છે.
આ બધી ગાયો પાસે એક એક કટકો મૂકેલો હોય, ચાયતા કરે.
હમ. શૈલેષભાઈ, તમારે તો મોટો બિઝનેસ છે, બરોબર છે, ત્યાં છતાં ગાયો રાખો છો. તમને ગાયો રાખવામાં તમારો અનુભવ કહેજો, તમને આમાં કઈ ફાયદો થાય છે?
ફાયદામાં એવું છે કે આપણે વર્ષો પહેલા આપણા બાપ દાદા ગાયું રાખતા અને આપણી પાસે સગવડતા છે એટલે અમે રાખીએ છીએ કે આનું ઓરિજિનલ નેચરલ દૂધ ને ઘી તો આપણને ખાવા મળે.
હા હા, બરાબર. હા, બરોબર.
ભલે અમે વેચતા નથી, બીજા કોઈ વ્યક્તિને વેચવું હોય તો આ વેચી પણ શકાય છે અને સારી એવી કિંમત આવે.
હા, વાહ, બરાબર.
અટાણા ગામમાં તો બધી તમને ખબર છે ડુપ્લિકેટ બધું મળે છે.
ડુપ્લિકેટ પાવડર વાવ મળે.
અમે તો નેચરલ ને ઓરિજિનલ માટે આ ગાયું રાખી.
બરાબર છે. હા હા.
શૈલેષભાઈ, આપણે સોન કપિલા છે એની માહિતી આપજો કે કઈ રીતના ઓળખાય છે.
સોન કપિલા ગાય તો આપણે સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં તો પ્રખ્યાત જ છે કે ભાઈ સોન કપિલી ગાયનો જો નાક પણ લાલ હોય, એની શિંગડી લાલ હોય, એના પગની ખરીથી પૂંછડી પણ લાલ હોય.
હા હા બરાબર. હા હા બરાબર.
આ એક વર્ષો પહેલા જૂની પરંપરાગત સોન કપિલી કહેવાય છે. કૌલી ગાય અને સોન કપિલી ગાય જે આપણી પાસે બે છે કે આનું દૂધ છે ને પવિત્રમાં ગણાય છે કે સારી જગ્યાએ હવનમાં, શંકર ભગવાનને ચડાવવામાં, બધી જગ્યાએ પીવામાં, ખાવા પીવામાં.
હા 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 પૂજામાં કામ આવે. બરાબર છે. હા શૈલેષભાઈ, તમે વર્ષો પહેલા ગૌરક્ષ માટે લોકોને જાગૃત કરતા હતા, બરોબર છે? તો તેના વિશે થોડું જણાવજો.
સરસ. અમે વર્ષો પહેલા એટલે કે આજથી ને પચીસ ત્રીસ વર્ષ પહેલા ગૌરક્ષકનું અમે સંચાલન જ ધોરાજીમાં કરતા.
બરાબર
અમારું મૂળ ગામ ધોરાજી હતું.
બરાબર. હા હા
ધોરાજીમાં જ અમે ગૌરક્ષક હલાવતા કે જેથી કરીને ગાયોને બચાવી, ગાયોનો ઉછેર થાય અને ગાયો માટે અમે થોડુંક કંઈક કરી શકીએ.
બરાબર. બસ. હા હા બરાબર. પેલા જાગૃતતા આટલી બધી નથી માણસો.
એટલે હા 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 ના, પબ્લિકને જાગૃત કરવા માટે એક અભિયાન હતો અમારો કે ગૌરક્ષક ગાયોને બચાવો.
બરાબર.
અત્યારે તો ગૌરક્ષકમાં અમે એક્ટિવ નથી, પણ ગાય વિશે અમે પબ્લિકને સારું કહેવા માંગીએ છીએ કે આપણે હિન્દુના દીકરા છે તો હા ગાયોનું પાલન કરવું જોઈએ.
હા હા સારું કહેવાય, ગાયોનું પાલન કરવું જરૂરી.
બરાબર.
બરાબર છે. હા હા શૈલેષભાઈ, આપણે અહીંયા ઓલી ગાયો નાની છે એના વિશે થોડું જણાવજો ને.
આ પુંગનુર ગાયું છે, આ વિશ્વની પ્રખ્યાત પ્રજાતિ છે.
હા હા બરાબર છે. શૈલેષભાઈ, આપણે ઘરમાં રાખ્યું હોય તો ઘરમાં રહે છે, કેમ ગાયો નાની છે, રાખવામાં સહેલાઈ પડે?
આ ગાયું છે ને ઘરમાં રાખવા માટે જ સ્પેશિયલ બનાવેલી છે કે જેથી કરીને અત્યારે માણસો પાસે જગ્યા નથી એટલે ઘરમાં રાખવા માટે જ બનાવેલી છે.
બરાબર. હા
બિલ્ડિંગ હોય, આપણું મકાન હોય, એપાર્ટમેન્ટ હોય, પાર્કિંગ હોય, આ એમાં રહી શકે.
હા
જેમ આપણે નાના મોટા કૂતરા રાખી તો એની સાથે આ પણ રહી શકે.
હા હા બરાબર છે. દર્શકો, આપણે આનો અલગથી વિડીયો પણ બનાવ્યો છે, તે આપની ચેનલમાં મૂકેલ છે, તે પણ જોજો. હવે શૈલેષભાઈ, આપણે અન્ય લોકોને કઈ મેસેજ આપવા માંગશો કે કોઈ સગવડતા હોય, ગાયો રાખે કે એમ હોય તો અન્ય લોકોને સપોર્ટ કરી શકે એવા હોય તો સપોર્ટ પણ કરે?
સરસ. આપણા જો કિસાન ખેડૂતના દીકરાને કોઈ પણ વ્યક્તિ પાસે સગવડતા હોય અને ગાયું રાખે તો વધુ સારું, અને રાખી શકે હોય તો હું તો કહું રખાય જ.
હા હા
જો ગાયું રાખવી હોય તો કોઈ પણ વ્યક્તિને સાથ સહકાર જોતો હોય તો આપણે પૂરેપૂરો સાથ સહકાર આપી નિસ્વાર્થ ભાવે.
હા બરાબર
હું ગાયું વેચવાનો લેવાનો બિઝનેસ ધંધો કરતો નથી, પણ કોઈ પણ વ્યક્તિ ગાયું રાખતી હોય ને તો આપણે હિન્દુના દીકરા છે એટલે આપણે એને ગાયું માટે પૂરેપૂરો સપોર્ટ કરશું.
બરાબર.
કોઈ પણ વ્યક્તિને ફ્રીમાં જોતી હોય ને તો ફ્રીમાં આપણે આપવા તૈયાર છીએ.
હા બરાબર. અને ગાયોનું પાલન કરવું જરૂર.
હા, પાલન કરવા માટે બસ, કે ગાયોને પાલન કરે બસ.
હમ બરાબર છે.
આ છે શૈલેષભાઈ, એક બિઝનેસમેન છે, તે છતાં પણ તે ગાયો માટે સમય આપે છે અને ગાયોનું પાલન કરે છે અને ગાયોની સેવા કરે છે. એને માત્ર ને માત્ર ગાયોની સેવા માટે અને શોખ માટે ગાયો રાખી છે. તે કોઈ જાતનો દૂધનો, ઘીનો કે ગાયોનો કોઈ જાતનો વેપાર કરતા નથી. માત્ર ને માત્ર ગાયોની સેવા માટે ગાયો રાખે છે અને ગાયોનું પાલન કરે છે. દર્શકો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય ગૌ માતા.
જય ગૌ માતા.